ભરૂચ LCB પોલીસની ટીમે અંકલેશ્વરની ખરોડ ચોકડી પાસે વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. દરમિયાન એક બોલેરો પિકઅપ આવતા તેને રોકી તલાશી લેતા તેમાંથી લોખંડના સેલ, પાઇપો અને વાલ્વ સહિતનો ભંગારનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે પિકઅપ ગાડીમાં સવાર ઈસમો પાસે ભંગારના જથ્થા અંગેના બિલ અને આધાર પુરાવો માંગતા તેઓએ રજૂ ન કરી સંતોષકારક જવાબ નહીં આપતા LCB પોલીસે અંકલેશ્વરની અંસાર માર્કેટમાં રહેતા અલાઉદ્દીન જલીલ કુરેશી, સંતોષ જગપ્રસાદ, શેખ શકીલ ખાન, મુબારક અલી, જુલ્ફેકાર અલી ખાન, રંજીત અમરનાથ ભારતી અને સુરેશ મંગલ ભારતીની અટકાયત કરી રૂપિયા 1,38,000નો લોખંડના ભંગારનો જથ્થો, 5 લાખની બોલેરો પિકઅપ, મોબાઈલ અને રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા 6,64,000નો મુદ્દામાલ કબજે કરી તેઓને પાનોલી પોલીસ મથકના હવાલે કર્યા હતા.